કેમ છે મારા કલેજા? મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું વાડીએ, કારણ કે જવાનું છે બહાર. પેલા આપણે કીધું વાડીએ એક આટો મારતા, કીધું જેવું વાતાવરણ છે અને આપણી પાસેની બધી હરિયાળી જો, રૈડો જોરદાર ઉગી ગયો છે, આમાં કઈ ઘટે એવું નથી. જો આ ઘાટો એટલે ઉગી ગયો હોય, પણ જો આ ભરચક છે આખા ભાગમાં, તમને કઈ શેઠો નહીં દેખાતો હોય કે ધોરિયો નહીં દેખાતો હોય, એવો ભરચક મસ્ત મજાનો રૈડો ઉગી ગયો હોય. આપણે આટો મારવા આવીએ, આપણે જોવા જ આવ્યા હતા કે રૈડો કેવો ઉગ્યો છે, પણ વાંધો નહીં આવે, મસ્ત મજાનો ઉગી ગયો છે. ઘાટો પડશે જો બધી જગ્યાએ રૈડો રહ્યો ને, આમ ઘાટો છે પણ હાલશે ટૂંકમાં. હવે આનું ઓલી વાત કરે કે કેવો સારો થાય કે મોરો થાય એ તો પછી ખબર પડે થાય તારે, પણ આપણે તો પહેલો વહેલો જ વાયો છે. એટલે મેં કીધું સવારે પેલા બહાર જવું, પેલા કીધું થોડોક ટાઈમ હતો તો કીધું પેલા વાડીએ કીધું આપણે આટો મારતા આવીએ, તો કીધું આપણે આટો મારવા આવ્યા હતા વાડીએ. જો મસ્ત મજાનો આમ સૂર્ય ઉગી ગયો ને સેજ સેજ તડકો કાઢ્યો છે. બાકી તો અત્યારે આમ વાતાવરણ છે આમ એકદમ એક નંબર, એમાં કંઈ ઘટે નહીં. તો પહેલાં તો અત્યારે આપણે જવું છે માવુભાના રામાપીરે દર્શન કરવા, અને દર્શન કરીને પછી આપણું જે કામ છે ને કામ પતાવી દઈએ અને પછી વિડીયોને કન્ટિન્યુ કરી. હાલો.